મહત્વના સમાચાર કચ્છથી મળી રહ્યા છે. કચ્છના દરિયાકાંઠેથી ચરસ પકડાવવાનો સિલસિલો યથાવત છે. ફરી એકવાર જખૌના દરિયા વિસ્તારમાંથી ચરસના પેકેટ મળી આવ્યા છે. મરીન કમાન્ડોએ પેટ્રોલિંગ દરમિયાન ચરસના દસ પેકેટ જપ્ત કર્યા છે. કચ્છથી સમાચાર કે જ્યાં દરિયાકાંઠેથી ચરસ પકડાવવાનો સિલસિલો યથાવત. ફરી એકવાર જખૌના દરિયાઈ વિસ્તારમાંથી ચરસના પેકેટ મળી આવ્યા. મરીન કમાન્ડોએ પેટ્રોલિંગ દરમિયાન દસ પેકેટ બરામદ કર્યા છે. ચરસના પેકેટ પર અફઘાની પ્રોડક્ટ હોવાનું લખાણ લખેલું છે. તમામ ચરસના પેકેટ એક એક કિલો વજનના હોવાનું પણ સામે આવ્યું છે. મરીન કમાન્ડોએ ચરસના દસ પેકેટ સ્થાનિક પોલીસને હવાલે કર્યા છે. સવારે જખૌ નજીકથી બીએસએફે કબજે કર્યા હતા ચરસના પેકેટ. બીએસએફે સર્ચ દરમિયાન દસ ચરસના પેકેટ જપ્ત કર્યા છે અને છેલ્લા એક અઠવાડિયામાં એકસો ઓગણચાલીસ ચરસના પેકેટ કચ્છના દરિયાઈ વિસ્તારમાંથી ઝડપાયા છે.